ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. જય શ્રી કૃષ્ણ સર્વે વૈષ્ણવોને. આજે આપણે નાવ મનોરથ વિશે થોડી વાતો કરીએ, થોડો સત્સંગ કરીએ. નાવ મનોરથ કરતી વખતે આપણે શું શું વાતો ધ્યાનમાં રાખવી જોઈએ એ વિશે પણ થોડી ચર્ચા કરીએ. Ushnakal Naav Manorath અધિકતર ગંગા દશમીના દિવસે કરવામાં આવે છે. આ મનોરથ જલવિહારના ભાવથી કરવામાં આવે છે. અહીં સમગ્ર વ્રજભક્તો શ્રી ઠાકોરજીને અને શ્રી સ્વામિનીજીને શ્રી યમુનાજીના જળમાં લાડ લડાવે છે, જે Ushnakal ની ગરમીમાં પ્રભુને શીતલતાનો અહેસાસ કરાવે છે. અધિકતર આપણી પુષ્ટિ માર્ગીય હવેલીઓમાં નૌકા વિહારના મનોરથો કરવામાં આવે છે. આપણે પણ ગૃહ સેવામાં આપણી અનુકૂળતા પ્રમાણે આપણે જે પણ કરી શકીએ, આપણાથી જે બની શકે એ પ્રમાણે આપણે નૌકા વિહાર, નૌકા મનોરથ કરી શકીએ છીએ. તો તે પ્રમાણે આપણે નાના મોટા પાત્રમાં અથવા તો પરાત અથવા તો કોઈ એ એવું ઊંડું પાત્ર હોય અથવા તો ટબ, એવા પાત્રની અંદર આપણે જલ પધરાવી અને આપણે આ મનોરથ કરી શકીએ છીએ. આ ટબમાં આપણે સુગંધી પધરાવી, ગુલાબજળ પધરાવી અને જલને સુગંધિત પણ કરી શકીએ છીએ. સુગંધિત શીતલ જલમાં પ્રભુને જલ વિહાર કરવાનો ખૂબ આનંદ આવશે. એ ઉપરાંત સુગંધિત પુષ્પો, જલચર વગેરે પણ આપણે પધરાવી શકીએ છીએ. નાવ મુખ્યતયા લાકડાની તૈયાર મળતી હોય છે અને એમાં રંગોની ચિત્રકારી કરેલી હોય એવી નાવ બજારમાં આપણને મળતી હોય છે, તો આપણે એવી નાવ પધરાવી શકાય. આવી નાવમાં સજાવટમાં પુષ્પોની માલાથી આપણે સજાવી શકીએ છીએ, તેમજ ગાદી, તકિયા વગેરેની બિછાવટ કરવામાં આવે છે અને એ ઉપરાંત બંટાજી તેમજ જારીજી પણ અવશ્ય ધરવામાં આવે છે.
નાવમાં પ્રભુને પધરાવતા પહેલાં અવશ્ય ચેક કરી લેવું કે નાવ બરાબર પાણીમાં તરે છે કે કેમ. એ પછી જ આપણે પ્રભુને પધરાવી નૌકા વિહાર કરાવવાનો આગ્રહ રાખવો, જેથી કરીને પ્રભુને શ્રમ ના પડે અને નૌકા વિહાર કરવાનો આનંદ આવે. અને બીજી એક વાતનું પણ ધ્યાન અવશ્ય રાખવું જોઈએ કે નાવને ખૂબ જ ધીરે ધીરે ચલાવવી જોઈએ, જેથી કરીને પ્રભુ સંપૂર્ણ આનંદ લઈ શકે. આ સમયે નૌકા વિહારની પીછવાઈ ધરાવી શકાય છે અથવા તો કમલની પીછવાઈ પણ ધરાવી શકાય છે. આપણે નૌકા વિહારનો મનોરથ કરીએ ત્યારે આપણે પીછવાઈ, બિછાવટ બધું આપણે કરતા હોઈએ છીએ, તો તે દિવસે આપણે પીછવાઈ નૌકા વિહારની ધરાવી શકીએ. પછી કમલની પીછવાઈ મળતી હોય છે, એ પણ આપણે ધરાવી શકીએ છીએ. અને આ મનોરથ મોટે ભાગે રાજભોગ પછી કરવામાં આવે છે. તો આપ પણ આપના શ્રી પ્રભુને સુંદર નાવ મનોરથ કરી અને લાડ લડાવી શકો છો. જય શ્રી કૃષ્ણ.
પુષ્ટિ પ્રભુની જય.